વેદમાં ઇન્દ્રને વર્ધશ્રવા કહ્યું છે સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિના પૂખા વૃદ્ધશ્રવા જે વ્યક્તિ શબ્દોમાંથી સારો અર્થ કાઢી લઈ એટલે અહીંયા તમારા અનુભવમાં શું ઉતર્યું છે અભ્યાસ કરતા અનુભવ થોડો વિશેષ છે એટલે સુતપુરાણીને કહ્યું કે જીવનું કલ્યાણ કળિયુગમાં કેમ થાય શાસ્ત્રમાં પુરાણમાં શું લખ્યું એ બધી અમને ખબર છે પણ મહારાજ તમારા અનુભવમાં શું આવ્યું છે એ અમને કહ્યું બીજું ભૂરી વિભાગશ એ મહારાજ કર્મની ચર્ચા અમે બહુ સાંભળી આ કર્મ કરવાથી આ ફળ મળે આ કર્મ કરવાથી આ ફળ મળે કર્મ અને કર્મ ફળ આની કથા અમે બહુ સાંભળી છે આપણે ત્યાં લગભગ શાસ્ત્રો છે ને કર્મ પરક છે કર્મ નિરૂપણ કરે પછી એનું ફળ નિરૂપણ કરે ભાઈ આ કર્મ કરીએ તો આ ફળ મળે પેલા એ આ કર્મ કર્યું એને આ ફળ મળ્યું આને આ કર્મ કર્યું એટલે આ શાસ્ત્રો અને પુરાણો લગભગ આ કહે છે પણ મહારાજ કર્મ તો કેવળ ફળ આપે છે તો મુક્તિ માણસને કઈ રીતે મળે કર્મમાં ફળ આપવાની વ્યવસ્થા તો માણસને ગતિ જોઈતી હોય ઈશ્વર ઈશ્વર કેવી રીતે મળે કર્મથી ફળ મળશે તો ઈશ્વર અને કર્મની ચર્ચા તો અમે બહુ સાંભળી છે તો મહારાજ અમને એ સંભળાવો કે ભૂરીની ભૂરી કર્માની શ્રોતવ્યા વિભાગ હશે અમને ઈશ્વર કઈ રીતે કર્મ કરવાથી ફળ મળે જો થોડું ધ્યાન આપીને સાંભળો છો તો ખ્યાલ આવશે કાંઈ ન કરો તો ઈશ્વર મળે જો આ સમજી શકાય આપણી સંત પરંપરામાં એક

કર્મ તો ફળ આપશે તો મારા બતાવો ઈશ્વર કઈ રીતે મળે અને ત્રીજો પ્રશ્ન સુતજાના સિભદ ભગવાન સાત્વતા

શું કામ લે છે ભગવતી દેવકી અને વસુદેવને માધ્યમ બનાવીને ભગવાન કૃષ્ણ આ સંસારમાં આવ્યા અથવા તો કૌશલ્યા અને દશરથજીને માધ્યમ બનાવી ભગવાન રામ આવ્યા તો એને અવતાર શું કામ લીધો એના અવતારનું પ્રયોજન કયું એના અવતારનું કારણ કયું છે જો અહીંયા પૂછનાર વિદ્વાન છે એ અમુક વસ્તુમાં નથી માનતા આપણે બધા લગભગ એમ માનીએ કે રાક્ષસોને મારવા માટે પ્રભુ આવે પણ એ ના એવું ક્યારેય નહીં સમજવાનું કે રાવણને મારવા માટે ભગવાન રામનો પ્રાદુર્ભાવ થયો અથવા તો કંસને કે શિશુપાલ દંતવક્રને મારવા માટે ભગવાન કૃષ્ણનો પ્રાદુર્ભ ના જો રાવણને મારવા માટે ભગવાન રામને અવતાર લેવો પડે તો રાવણની તાકાત બહુ મોટી મોટી કહેવાય ભગવાન માટે તો શાસ્ત્રોમાં શબ્દો કરતું અ અન્યથા કરતું ભૃગુટી વિલાસ સૃષ્ટિ લય હોય માત્ર ભ્રગોટી વિલાસ કરે આંખને આમ ટેડી કરે આપણી સાવસાદી ભાષામાં ભવા ચડાવે ત્યાં વિનાશ થઈ જાય સૃષ્ટિ લય હોય સૃષ્ટિનો લય થઈ જાય આવી ગજબ શક્તિ જે ઈશ્વરમાં છે એ સાડા પાંચ ફૂટના રાવણને મારવા અવતાર ન લે રાવણને મારવા માટે રામ અવતાર લે હા ભગવદ્ ગીતામાં પ્રભુ બોલ્યા છે યદા યદા હિ ભવતી ભારત અભ્યુત્થાનમ અધર્મ કદાચ માનમ જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે ત્યારે જયારે અસુર અધમ જ્યારે અસુર વધી જાય જ્યારે એનો પ્રભાવ વધવા લાગે ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે પ્રત્યેક યુગમાં અવતાર લઉં છું આવું કૃષ્ણ બોલ્યા છે